નમસ્કાર દોસ્તો, આજે 10મી જૂન, હું ગોપાલ ઇટાલીયા. આજે અત્યંત કરતા પણ અત્યંત કરતા પણ અત્યંત મહત્વની વાત કહેવાની છે, તો ખાસ બધા આ વાત આખી સાંભળે. વિશેષ ભાજપના જે કાંઈ પણ સંનિષ્ઠ કાર્યકર્તા હોય એણે નોંધ લેવા જેવી એક વાત આજે મારે કહેવી છે. તો મારી વાત શરૂ કરું તે પહેલાં હું આ મોબાઈલમાં એક વિડીયો સંભળાવવા માગું છું. આ વિડીયોમાં ભાજપના પ્રદેશ પ્રમુખ CR Patil સાહેબ કંઈક બોલી રહ્યા છે અને ત્યારબાદ હું મારી વાત કરીશ. ગઈકાલે ભેસાણમાં ભાજપની એક સભા હતી અને સભા દરમિયાન પાટીલ સાહેબે કંઈક વાત કરી છે, જે વાત આ પ્રમાણેની છે.
ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરશે. એ ભાઈ જે દિલ્હીથી આવ્યા હતા એ તો અહીંયા ચેલેન્જ આપીને ગયા કે હવે આ ઉમેદવાર છે એને ખરીદી જુઓ. ભારતીય જનતા પાર્ટી
ફરીથી બોલા વગાડું છું.
એ ભાઈ જે દિલ્હીથી આવ્યા હતા એ તો અહીંયા ચેલેન્જ આપીને ગયા કે હવે આ ઉમેદવાર છે એને ખરીદી જુઓ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, આ ચેલેન્જ તમારે ઉપાડવાની છે. બનાસકાંઠાની અંદર
દિલ્હીથી જે ભાઈ આવ્યા હતા એણે એવું કીધું કે આ ઉમેદવારને એટલે કે ગોપાલ ઇટાલિયાને ખરીદી બતાવો. આવી ચેલેન્જ CR પાટીલને મારી. CR Patil.